આપનું સ્વાગત છે. નમસ્કાર. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસમાં આવતી શુક્લ પક્ષની એકાદશી મોહિની એકાદશીની વ્રત કથા તથા મહિમા જાણીશું અને આ દિવસે કરવાની વ્રતની વિધિ પણ જાણીશું. જો મિત્રો તમને આ વ્રતકથા પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રીનાથ નારાયણ વાસુદેવાય, શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. એકાદશી એ ભગવાન શ્રી હરિનારાયણને અત્યંત પ્રિય છે. એમાં પણ ખાસ કરીને આ વૈશાખ માસની એકાદશી સર્વ પાપોને નષ્ટ કરનારી છે. મોહિની એકાદશી કે જેમાં ભગવાને સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી દેવોને અમૃત પાન કરાવ્યું અને અસુરોના મનને મોહ્યા. એટલા માટે તો કહેવાય છે કે નારાયણ યુગે યુગે પ્રગટ થઈને ભક્તોની લાજ રાખે છે. ત્રણેય લોકની રક્ષા કરનારા ભગવાન શ્રી હરિનારાયણ છે. આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આમ આ વૈશાખ માસની જે એકાદશી છે તે મોહિની એકાદશી છે. આ એકાદશીના દિવસે જ ભગવાને મોહિનીનો અવતાર ધારણ કર્યો હતો. આ એકાદશીનું વ્રત રાખવાથી સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થયું, એ સમુદ્ર મંથનમાં પ્રભુએ કશ્યપ અવતાર ધારણ કર્યો હતો. તેની ઉપર મંદરાચલ પર્વત અને વાસુકી નાગનું દોરડું બનાવ્યું. સમુદ્ર મંથન થયું, તેમાંથી 14 રત્નો નીકળ્યા, તેમાં અમૃત પણ નીકળ્યું. એ અમૃત કળશ પ્રાપ્ત કરવા દેવતાઓ અને અસુરો વચ્ચે વિવાદ છેડાઈ ગયો કે આ અમૃત રસપાન સૌ પ્રથમ કોણ કરે. વિવાદ એટલો બધો વધી ગયો કે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થાય તેવી શક્યતાઓ થવા લાગી. આ વિવાદનો અંત લાવવા માટે દેવતાઓના પરમ હિતેચ્છુ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. આ સ્ત્રીનું રૂપ એટલું બધું સુંદર હતું કે અસુરો તો જોતા જ રહી ગયા અને અસુરોએ આ અમૃત ભરેલો કળશ મોહિનીને આપી દીધો અને પોતે લાઈનમાં ઊભા રહી ગયા. ત્યારે ભગવાન શ્રી હરિનારાયણ સુંદર હાસ્ય સાથે સર્વને મોહમાં નાખીને દેવતાઓને અમૃત પાન કરાવવા લાગ્યા.
અને અસુરોને માત્ર જળ પીવડાવ્યું. ભગવાન વિષ્ણુનું આ રૂપ ધારણ કરવાનો મુખ્ય હેતુ હતો કે અમૃતપાન દેવતાઓ જ કરે, દાનવો નહીં. કારણ કે દૈત્યો અમૃત પાન કરશે તો અમર થઈ જશે, પછી આ સારા લોકો, ધર્મમય લોકોને હેરાન કરશે. આ આશયથી ભગવાન નારાયણે મોહિનીનું રૂપ ધારણ કર્યું. એ દિવસ હતો આ વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ. એટલા માટે જ એકાદશીને મોહિની એકાદશી કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપનું પૂજા કરવામાં આવે છે. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય સર્વે મોહ માયા જાળમાંથી છૂટી જાય છે. તો આવો મિત્રો, આપણે આ મોહિની એકાદશીની વ્રતકથા સાંભળીએ. શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિરને કહે છે કે અગાઉ અયોધ્યાપતિ શ્રી રામચંદ્રજીએ સીતાના વિયોગના દુઃખથી વિહવળ થયેલા મનને શાંતિ મળે એવા પ્રશ્નો પૂછવાથી ઋષિએ એમને આ એકાદશીની કથા કહી સંભળાવી હતી. આ મોહિની એકાદશી નામની આ એકાદશી તેના નામ પ્રમાણે માયા મોહની જાળમાં સંપડાઈ મહાપાપી થઈ બેસનાર માણસને મુક્તિ અપાવે છે. પાપ અને દુઃખનો નાશ કરનાર આ પુણ્યકથા એક ચિત્તે વાંચનાર તેમજ સાંભળનાર બંનેના જન્મનું સાર્થક અને કલ્યાણ થાય છે. સરસ્વતી નદીના કિનારે આવેલી ભદ્રાવતી નગરીમાં સોમવંશી રાજા રાજ્ય કરતો હતો. તે ધીર, વીર, નીતિમાન અને બોલ્યું વચન પાળનાર તરીકે પ્રસિદ્ધ હતો. તેના રાજમાં ધનપાલ ધર્મી અને સજ્જન એવા શ્રીમંત શાહ સોદાગર વાણિયો રહેતો હતો. તેણે તરસ્યા માટે પરબો બનાવી, ગરીબો માટે વાવ તળાવો બનાવ્યા, સાધુ સંતો અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ વગેરે બંધાવી ધાર્મિક કાર્યોમાં પૈસાનો સદુપયોગ કર્યો હતો. તેને મેધાવી, સુબુદ્ધિ, સુકૃતિ અને દુષ્ટબુદ્ધિ નામે પુત્રો હતા. એમાં પાંચમો છેલ્લો દુષ્ટબુદ્ધિ સજ્જન પિતાના યુગમાં પાકેલો મહાદુર્જન, વ્યભિચારી, વ્યસની અને જુગારી પુત્ર હતો. તે દેવ, બ્રાહ્મણ, અતિથિ, વડીલો, પૂર્વજો, ધર્મ, કર્મ, ન્યાય, સદાચાર, પુણ્ય, પરમાત્મા જેવી વાતોમાં માનતો ન હતો. સજ્જન પિતાની સન્માર્ગે મેળવેલી પૂંજીને દુરાચાર અને કાકરાની પેઠે વેડફી રહ્યો હતો. એક દિવસ તેને વૈશ્યાના હાથ પકડી બેશરમ બની ભર બજારમાં ફરતો અને તેના પિતાએ જોયો. કુળની આબરૂને કલંકિત કરનાર એ કુલાંગાર પર બહુ જ ક્રોધ આવવાથી ધનપાલે એને એ જ દિવસે પોતાના વારસામાંથી બાતાલ કરી મૂક્યો. સૌ સગાવાલાઓએ એ બાબતની ખબર પડવાથી એમને પણ એનો તિરસ્કાર કર્યો. થોડા દિવસમાં એની પાસેના પૈસા અને ઘરેણાં ગાંઠા પણ ગીરવે મુકાઈ ગયા. એટલે વૈશ્યાએ પણ એને ધક્કો મારી દ્વાર બહાર હડસેલી મૂક્યો.
શરીરે પૂરા પાંદડા કપડાં પણ ન હતા, ગજવામાં ચણા ખાવા રાતી પાઈ પણ ન હતી, સગા સ્નેહીનોનો સાથ પણ ન હતો. વિશાળ ધરતી પર એકલવાયો એવો એ ક્યાં જવું, શું કરવું એ વિચારે જિંદગીમાં પહેલી જ વાર પસ્તાયો અને મૂંઝાયો. આખરે બદમાશી જીવન વિતાવનાર એ દુષ્ટ બુદ્ધિએ રાતે શહેરમાં નાની મોટી ચોરીઓ કરવા લાગી. એક વખત આમ ચોરી કરતા રાજાના સિપાહીઓએ હાથે પકડાઈ ગયો, પરંતુ તેના સજ્જન અને સાધુચરિત અને આબરૂદાર પિતાના નામે બટ્ટો ના લાગે એટલા માટે રહમ ખાઈને રાજકર્મચારીઓએ તેને છોડી મૂક્યો. છતાં એની કુટેવ ના ગઈ, એનો દુષ્ટ સ્વભાવ ન બદલાયો. રાજાની ચેતવણી, ધમકીને સગાઓની શિખામણીની કંઈ અસર એ જડભરતને ના થઈ. એને ફરી પાછો ચોરી, બદમાશી, હરામખોરી અને જુગારીની લત લાગી. વારંવાર એના ઉપદ્રવથી કંટાળી આખરે રાજાના કર્મચારીઓએ એને પકડી કેદખાનામાં પૂરી દીધો. ત્યારબાદ બીજે દિવસે રાજા પાસે એને રજૂ કરતા રાજાએ તેને 25 ફટકા મારી દેશ નિકાલની સજા ફરમાવી દીધી. રાજાની આજ્ઞા મુજબ સજાનો અમલ કરી સિપાહીઓએ એને હદની બહાર કાઢી મૂક્યો. શરીરે પીડા પામતો એકલો પાપી જીવ નિર્જન અને ઘોર વનમાં ગયો. ભૂખના દુઃખથી વ્યાકુળ બની નાના પ્રાણીઓ મારી એ પોતાનું નિર્વાહન કરવા લાગ્યો. આમ એ મહાપાપી માંસાહારી બની ધનુષ્ય બાણ લઈ શિકારી બની ગયો અને પશુ પક્ષીઓમાં ત્રાસ ફેલાવવા લાગ્યો. છતાં એનું હૃદય પાપ કર્મોના વધતા જતા ભારથી એને ડંખવા લાગ્યું. એને શાંતિ ન હતી. એ રાત દિવસ ચિંતા દુઃખને કારણે ડૂબતો રહ્યો. એક દિવસ શિકારની ધૂનમાં એ ખૂબ જ દૂર આવેલા કૌંડિન્ય નામના ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો. અચાનક ગંગા નદીમાં વૈશાખ સ્નાન કરી પાછા ફરતા ભીનું ભીનું અંગ વસ્ત્ર ખંખેરતા ઋષિના હાથના છાંટા તેના શરીર પર પડ્યા. મહાતપસ્વી અને પુણ્ય તપસ્વી ઋષિના એ જળબિંદુના સ્પર્શે એના પાપ નાશ પામ્યા, ચિંતા મટી ગઈ, દુઃખ દર્દ ચાલ્યા ગયા, મન પવિત્ર થયું. ધનુષ્ય બાણ ફેંકી દઈને તત્કાળ લાંબો થઈ હાથ જોડીને ઋષિના પગે પડ્યો. આંખમાં આંસુ સાથે ગદગદ કંઠે બોલ્યો કે હે મહાત્મા, ધનની જરૂર ન હોય એવું પ્રાયશ્ચિત વ્રત મારા પાપો માટે હોય તો મને કૃપા કરીને બતાવો, કારણ કે મારી પાસે પૈસાનું નામ નિશાન નથી.
ઋષિને દયા આવી, દિલાસો દઈ અને પ્રેમથી ઊભો કરી પોતાની સાથે આશ્રમમાં લઈ ગયા. ત્યાર પછી કહેવા લાગ્યા કે વૈશાખ સુદ અગિયારસને મોહિની એકાદશી કહેવામાં આવે છે. એને હું કહું એ મુજબ વ્રત કર, ઉપવાસ કર અને પ્રભુમાં પૂર્ણ શ્રદ્ધા રાખી પાપની માફી માગ. પરમાત્મા દુઃખ, દીનદયાળુ, ભક્તવત્સલ અને અશરણનું શરણ છે. એને લઈને તારો ઉદ્ધાર થશે. દુષ્ટ બુદ્ધિએ ઋષિના કહેવા મુજબ વિધિપૂર્વક આ એકાદશીનું વ્રત કર્યું. એનાથી એના સઘળા પાપોનો નાશ થયો અને આ નશ્વર જગત છોડી દિવ્ય એવા વૈકુંઠ ધામમાં ગયો. અજ્ઞાન અને મોહનો નાશ કરે એવું આ મોહિની વ્રત છે. ત્રણેય લોકમાં તેનાથી ઉત્તમ કોઈ વ્રત નથી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવી જોઈએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે મનુષ્ય જ્યારે બધી જ ઇન્દ્રિયોને છોડીને જ્યારે ઘોર તપસ્યા કરી રહ્યો હોય છે અને તેમાંથી તેને જે ફળની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્યફળ આ એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. મનુષ્ય 100 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞ કરે ત્યારે જ્યારે તેને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તેટલું પુણ્યફળ મોહિની એકાદશી વ્રત કરવાથી થાય છે. જે વ્યક્તિ શ્રી હરિ વિષ્ણુની આ એકાદશીનું પાલન નથી કરતા ત્યાં સુધી તે પાપમય રહે છે અને તેના પૂર્વજન્મમાં પાપ તેનો પીછા ક્યારેય નથી છોડતા. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ પરવારી શ્રી હરિ વિષ્ણુનો સુંદર શૃંગાર કરવો, પૂજા આરાધના અને તેમને તુલસી પત્ર અર્પિત કરવા અને ભોગ ધરાવવો. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના સમસ્ત પાપો ધોવાઈ જાય છે. આ વ્રત કથા સાંભળવા માત્રથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે અને આ લોકમાં સંતાન સુખ ભોગવીને પરલોકમાં સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. આ એકાદશી સર્વ મનોકામના પૂર્ણ કરનારી, સંતાન સુખ આપનારી, ધન સંપત્તિ પ્રાપ્ત કરાવનારી આ એકાદશી શ્રેષ્ઠ છે. આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ અને કીર્તન અવશ્ય કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મંત્રના જાપ બની શકે તેટલી વાર કરવા જોઈએ. શ્રી હરિ વિષ્ણુનો તુલસી પત્ર અર્પિત કરવું જોઈએ. વ્યક્તિએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ અને પીપળાની સેવા કરવી જોઈએ. તુલસી માતાને દીવો કરી પૂજા આરાધના કરવી જોઈએ અને તુલસીને જળ પણ અર્પિત કરવું જોઈએ. આ દિવસે અન્ન, દાળ, કઠોળનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. યથાશક્તિ દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.